ગેસની બોટલમાંથી પરવાના વગર ગેસ રિફિલિંગ કરતા એક ઇસમને પકડી પાડતી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા તથા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાનાઓ તરફથી જિલ્લામાં ગેસની બોટલમાંથી અનઅધિકૃત રીતે પરવાના વગર ગેસ રિફિલિંગ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર બી એન સાગરના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટાફ દ્વારા બાતમી આધારે સારંગપુર પદ્માવતીનગર પ્લોટ નંબર અગિયાર જય ભૈરવ કિરાણા સ્ટોર નામની દુકાનમાં ગેસ રિફિલિંગ કરતા એક ઈસમને પકડી પાડી તેઓની પાસેથી નાની મોટી ગેસની બોટલ નંગ છ તથા વજન કાંટા નંગ એક તથા રિફિલિંગ પાઇપ સાથે કુલ કિંમત રૂપિયા અગિયાર હજાર પાંચસોના મુદ્દામાલ સાથે પકડી પાડી તેઓની વિરુદ્ધ ઇપિકો કલમ બસો પંચ્યાસી, ત્રણસો છત્રીસ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી કરણભાઈ ભૈરુલાલ ચંદેલા. આ કામગીરીમાં અધિકારી હેડ કોન્સ્ટેબલ જિગ્નેશભાઈ મોતીભાઈ, હેડ કોન્સ્ટેબલ યુવરાજસિંહ ભરતસંગ તેમજ police constable Pintusinh Gatursinh, police constable Govindbhai Karshanbhai Ankleshwar G I D C police station નાઓ દ્વારા કરવામાં આવેલ છે.